હલો, હા.
હલો, welcomeagrotech બોલો.
હા, બોલો ને.
આપણે godhankhatar લેવું હતું.
ક્યાંથી બોલો છો તમે?
અમે ઈડર સાબલી પોશીના.
એવું છે એમને.
વાપર્યું તો આપણે બટાકામાં.
વાપર્યું છે ને? ક્યાંથી બોલો?
હા, ત્રીસ ત્રીસ બેગ વાપરી હતી.
ક્યાંથી લાયા હતા?
ચિત્રોડા શ્રીરામ એગ્રોમાંથી.
બરાબર. કેવું રહ્યું રિઝલ્ટ?
એક નંબર છે.
એવું છે, સરસ સરસ.
હમ.
બટેટા નીકળી ગયા કે બાકી છે?
નીકળી ગયા.
હમ.
છમ્મણની ભૂઈની ચૌદ ટોલી નીકળ્યો માલ.
કેટલું?
છમ્મણની ભૂઈની ચૌદ ટોલી માલ નીકળ્યો. છોણિયું ખાતર વાપરી હતી, એમાં એવરેજ બે નીકળતી, પણ એમાં બે ઉપર નીકળી.
અચ્છા, આમાં બે ઉપર નીકળી એમ ને?
હા, અમારે છોણિયું ખાતર પોકી ના એટલે અમે ત્રીસ બેગ લાયા હતા.
બરાબર.
હા, એટલે આપડે પાછું મરચું બનાવવાનું છે ઉનાળાનું, એટલે પેલી meghakit નો શું ભાવ છે?
meghakit ના પંદરસો પચાસ રૂપિયા.
એક વીઘામાં કેટલી જોઈએ? એક ને?
એક વીઘામાં એક.
એક. અને પેલી આપડે godhan regular વાપરીએ છીએ.
godhan છે ને એ એકર અમે બાર થી પંદર ની ભલામણ કરીએ છીએ.
અચ્છા, એટલે આપડે એક વીઘામાં થોડું ઓછું પડતું હશે.
હમ. હા, તો દસ બેગ જેવું વાપરવાનું.
હા, દસ બેગે. અને પેલું તો ક્યાંથી મળશે?
હમ. એ તમે ત્યાંથી જ જ્યાં સીએમ એગ્રોમાં.
નથી, ત્યાં તો પતી પતી ગયું છે.
પતી ગયું એ તો કોણ?
છેલ્લો માલ અમે જ લાયા હતા.
એવું છે, કોઈ તો ઓર્ડર આપી દેશે.
એવું છે એમ.
હા, કે ભાઈ મગાવી આપો, મારે જોઈએ છે, એટલે મગાવી દેશે.
ચિત્રોડા સોસાયટીમાં બી તો ઉતાર્યું હતું, પણ એ બી પતી ગયું. કાલે તપાસ કરવી પડે.
હા એટલે હા એટલે એમને શું પેલું પાછું માર્ચ એન્ડિંગ ખરું ને. પણ
એટલે ઈડર નહીં મળી જાય? ઈડર કોઈ જગ્યાએથી તમે લઈ લઈશું.
ઈડર પછી તમે બડોલી તપાસ કરો ભાગ્યોદય એગ્રોમાં.
નંબર આપી દો મને ખાલી.
નંબર મોકલી આપો.
આ નંબર ઉપર ટેક્સ્ટ મેસેજ કરી દેજો.
હા, કર દો કર દો.